જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. જો કે અત્યારે પાંચ વાગ્યા છે, તો પાંચ વાગે આપણે આવી અને તમને બતાવીએ કે જો આજે ત્રીજું પિયત પાણી આપણે ચાલુ કર્યું છે કે અત્યારે જ્યાં વાડીએ આવ્યા હતા લાઇટ નહોતી, તો આપણે એને એમ થયું કે આજે રાગે કરી લઈએ એટલે કાલ કમ્પ્લેટ પાણી ચાલુ થઈ જાય. તો ચાલો તમને બતાવી. તો આ ગામડાની મોજ છે મિત્રો, જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે તો વાડીએ આવી ગયા હતા, ત્રણ વાગે આવી ગયા હતા, પણ રસ્તામાં સમાચાર મળ્યા કે ભાઈ લાઇટ નથી, ત્રણ વાગ્યાની ગઈ છે. તો આપણે જીઈબીમાં જાણ પર કરી તો કે ભાઈ અડધી પોણી કલાકમાં આવશે. તો પેલા ક્યારામાં આપણે પાણી મૂક્યું છે, કેટલા વાગ્યા સુધી લાઇટ રહીએ તે હવે જોવાનું છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો મસ્ત વાડીનો નજારો મિત્રો, સવાર અને સાંજ કુદરતીની કળા એવી છે કે સવાર સાંજ તમને વાડીની એવી મોજ આવે કે વાત જવા દ્યો. ને ઘઉંને પણ મસ્ત મજાનું જો આ રીતે આજ પહેલાં આપણે પેરા પહેલાં પારિયામાં લાઈન પાથરી છે કે જો હવે છેલ્લે સુધી પડી રહે, ફેરવવાની નહીં થાય. અને આ બીજા પારિયામાં આજ વખતે પણ ત્રણેક દિવસ તો લાગશે જ. પાંચમાં પાંચ મિનિટની વાર હતી ને આપણે લાઇટ આવી ગઈ, કરી દીધી શુભ શરૂઆત. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. જુઓ મિત્રો, આ આપણે ભાઈના ગાજર છે, ગાજર પણ સારા એવા મસ્ત મજાનો વેગ કર્યા છે. જો કે બે પાણી પી ગયા છે. અને સાથે જુઓ આ તુવેર, તુવેર તો આ વર્ષે સારામાં સારું દેખાય છે. વાતાવરણ અનુકૂળ, શિયાળાનું શરૂઆત જ સારી છે શિયાળાની. તો તુવેરમાં પણ મસ્ત મજાનો ફાલ ફૂલ સારો છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે મોટર લાઇટ આવી ગઈ ને લાઇટ આવીને પછી ફરતો રાઉન્ડ મારી આવ્યા. ક્યાંય જોવું પડે એવું હતું નહીં, પણ એમ થયું કે ક્યાંય પાણી લીકેજ વાયસર બાયસર તૂટી ગયેલું હોય તો જોઈએ. તો પાણી પણ સારું એવું આવે છે ને એક સરખું જાય છે. તો આ ગામડાની મોજ છે મિત્રો. તો આપણે ફરતો રાઉન્ડ માર્યો ને પેલો ક્યારો છે તો જરાક આટો મારી આવ્યા ફરતો રાઉન્ડ. આ ગામડાની મોજ છે મિત્રો. જો આ રીતનું પાણી આવે છે. જો કે ક્યાંય વાયસર બાયસર પણ લીકેજ નહોતા. તો કે એક વખત સાત આઠ દી આપણે રાઉન્ડ મારવો પડે. અને આ ઘઉંમાં કમ્પ્લીટ જો તમને બતાવી છે, આખા ક્યારામાં કમ્પ્લીટ પાણી જાય છે તે પણ તમને બતાવ્યું. તો ચાલો મિત્રો, હવે કેટલો સમય લેશે આ ક્યારો તે જોવાનું રહે આપણે.
ચાલો મિત્રો, હવે આપણે આગળ ક્યારો ક્યાં પહોંચ્યો છે તે જોઈ આવીએ. અને જો તમને બતાવી કે આખા ખેતરમાં તુવેરમાં આપણે અહીંથી માંડીને કે સામે આપણે ગારી આવે છે ત્યાં સુધી તમે હાલ્યા જાઓ, તુવેરનો મસ્ત મજાનો નજારો, એક સરખો જ ફાલ ફૂલ દાણા બંધારણ બધું એક જ સરખું છે. જોકે આ વર્ષે શિયાળો સારો છે તો દવા દારૂ ને એવું ઓછું ઉપયોગ ખેડૂતને કરવો પડ્યો છે. જોકે જરૂર હોય એ પ્રમાણે કરવો પડે, પણ આ વર્ષે ઠંડીનું પ્રમાણ સારું છે તો કંઈ બહુ એવું અતિ દવાઈઓ છાંટવી પડે એવું નથી દેખાણું. તો ચાલો મિત્રો, આપણે ક્યારો આગળ સારો પલો કરી ગયો છે જોઈ આવીએ કેટલે પહોંચ્યો છે, તો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે આવ્યા પાછલે સેટે આવ્યા, નિશાને સેટે આટો મારીને જોઈએ. જોકે ઓલે વખતે તો આપણે દારનું પાણી રહ્યું એટલે દોઢ કલાક જેવું લાગતું હતું. જોકે પાંચસો ફૂટનો ક્યારો છે, જો તમને ઝૂમ કરીને બતાવીએ એટલા લાંબા ક્યારા છે. તો આજ પેલે દોઢ નહીં કલાક તો ગણી જ લેવાની થાય. શું થાય છે તે જોઈએ કેટલા વાગે ક્યારો પોતે છે, પછી તેમનું આપણે ટાઈમિંગ બંધાઈ જાય એટલે વારે ફેલે આપણે જોવા ન આવવું પડે. અને બે ત્રણ ફેલે ત્રણ ચાર ક્યારે એકાદી વાર જોઈ જાય તો હાલે. તો ચાલો હવે આગળ આપણે સેટે એક બોયડી છે, એમાં જોઈએ શું છે બોર બોર કેવાક છે હોય તો મિત્રોને બતાવી, સબસ્ક્રાઈબરોને. જો કે ખેડૂત ભાઈઓને તો બોરથી અજાણ જ ન હોય. તો ચાલો આગળ જઈએ આપણે બોર તરફ, બોયડી તરફ. ચાલો મિત્રો, આપણે આવી ગયા બોયડી તરફ. બોયડી તરફ આવ્યા, જો બોર તો સારા પ્રમાણમાં એવા પાકેલને દેખાય છે, કેવા પાકેલ મળે જો આ રીતના છે, કાચા પાકાને એવા છે. ચાલો આગળ વીણીએ કઈ રીતના છે તે તમને બતાવીએ. મિત્રો, તમને બોર બતાવીએ છે એ કે મસ્ત મજાના પાકેલ બોર છે. કે આપણે મયુરભાઈ પૂરતા તો થઈ ગયા છે કે હવે થોડુંક હેઠે થોડુંક ઝીપટા ને એવું બધું છે તો અત્યારે ઉતરે એમ નથી. દરરોજને માટે આપણે મળશે તો મયુરભાઈ માટે નહીં પણ આપણે આજુબાજુના છોકરા માટે પણ વીણે જાહું, બાળકો ખાઈ પીને રાજી થાય. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. જો આ રીતના છે, અડધું કાચું ને અડધું પાકું દેખાય પણ મીઠાઈશ ઓર છે મિત્રો, ખટાઈશ કરતાં મીઠાઈશ ઓર છે. તમને બતાવીએ, જો કાચું પાકું દેખાય પણ ખટાઈશ નામથી નથી, આ બોરની મોજ છે. તો ચાલો આજે તો આપણે મયુરભાઈ માટે ઘણા ખરા થઈ ગયા છે, જુઓ તમને બતાવીએ.
જેમ પાકતા જાહે એમ આપણે મયુરભાઈ માટે તો નહીં પણ આગળ પણ બોલ્યા છે, આજુબાજુના પાડોશના છોકરાને કોઈ પણ ખાઈને રાજી થાય એનો આનંદ અનેરો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ, તો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, હવા કલાક જેવું થઈ ગયું છે. જોકે પહેલો ક્યારો તો વાર જ લાગે પાણી પાવામાં, ગમે તે મોલ હોય પહેલાં ક્યારો તો પાણી ઉપાડે જ. એટલે જો એટલે પહોંચ્યું છે તે તમને ખાસ ઝૂમ કરીને બતાવીએ છીએ. હજી અડધી પોણી કલાક લઈ લે ક્યારો પહોંચતા, અડધી પોણી કલાક ફાઇનલ છે. તો આ દેશી ગામડાની મોજ છે મિત્રો. જુઓ તુવેરનો મસ્ત નજારો તમને બતાવીએ છીએ. ફૂલવાડી આખા ખેતરમાં જ્યાં જુઓ ત્યાં તમને ફૂલવાડી જ નજર પડશે. અને સાંજનો સમય થવા આવ્યો છે, સવા છ સાડા છ થવા આવ્યો છે અને સૂરજનારાયણ પણ તેમને ઘરે જવા તૈયારી કરી રહ્યા છે મિત્રો. તો આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. દેશી ગામડાનો ખેડૂતની ચેનલ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.